હિન્દુ પુરાણોમાં કલ્પવૃક્ષની વાત છે. કલ્પવૃક્ષ એટલે એવું વૃક્ષ કે જેની નીચે બેસી અને મનુષ્ય જે પણ ઈચ્છા કરે એ ઈચ્છા એની પૂરી થાય છે. એક મુસાફિર હોય છે. એક દિવસ એ પોતાના કામ અર્થે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું નક્કી કરે છે. બીજા ગામ જતા જતા વચ્ચે રસ્તામાં એક જંગલ આવે છે અને બને છે એવું કે જંગલમાં મુસાફિર પોતાનો રસ્તો ભૂલી જાય છે. રસ્તો ભૂલી જવાને કારણે મુસાફિર ઘણો વ્યાકુળ બની જાય છે. એની પાસે પાણી પણ નથી હોતું, કશું ખાવાનું પણ નથી હોતું. તડકાને લીધે એને ભૂખ અને તરસ ગજબની લાગેલી હોય છે. એ થાક્યો હોય છે. એ વિચારે છે કે આ જંગલ તો પૂરું જ નથી થતું. ત્યારે એ થોડું નક્કી કરે છે કે હું થોડો સમય ક્યાંક વિશ્રામ કરી લઉં. અને મુસાફિર એક ઝાડની નીચે આવીને બેસે છે. મુસાફિર ઝાડની નીચે બેસે છે અને એવું થાય છે, એવું ઈચ્છે છે કે અહીંયા થોડો આરામ કરી અને હું આગળ વધી જઈશ. બને છે એવું કે થાક, ભૂખ અને તરસને લીધે એને ઊંઘ નથી આવતી. ઊંઘ નથી આવતી પણ એને વિચાર સતત એના મગજમાં આવ્યા કરે છે. એ વિચારે છે કે મને અહીં થોડું પીવાનું પાણી મળી જાય ને તો સારું, મારા જીવમાં જીવ આવી જાય. હવે બને છે એવું મિત્રો કે મુસાફિર જે વૃક્ષની નીચે બેઠો હોય ને એ વૃક્ષ હોય છે કલ્પવૃક્ષ. અને કલ્પવૃક્ષ પોતાના સ્વભાવ પ્રમાણે વર્તવા લાગે છે. જેવું મુસાફિર વિચારે છે કે એને પાણી પીવું છે, પળવારમાં એની સામે બે સુંદર સ્ત્રીઓ ચાંદીના પ્યાલામાં પાણી લઈને હાજર થઈ જાય છે. મુસાફિર કશું જ વિચારતો નથી. તરસ જ એટલી લાગી હોય ને એટલે બંને પ્યાલા ઘટક ઘટક કરતો પી લે છે. જેવું એના પેટમાં પાણી જાય છે એટલે મુસાફિર વિચારે છે કે ભગવાન, જે રીતે પાણી મળી ગયું ને એ રીતે થોડું ભોજન બી મળી જાય ને તો આપણો બેડો પાર, જીવમાં જીવ આવી જાય. ફરીથી કલ્પવૃક્ષ પોતાના સ્વભાવ પ્રમાણે વર્તવા લાગે છે અને બને છે એવું કે ફરી એની સામે બે સુંદર સ્ત્રીઓ થાળ ભરી અને વાનગીઓ લઈ અને હાજર થઈ જાય છે. મુસાફર તો થાળ જોઈને એટલો ખુશ થઈ જાય છે કે ગણતરીની સેકન્ડોમાં જ બધો જ થાળ ચટ કરી જાય છે. જેવું એના પેટની અંદર ભોજન ગયું, એનું પેટ ઠર્યું અને એની બુદ્ધિએ કામ કરવાનું ચાલુ કર્યું. એ વિચારે છે કે અરે, અહીં તો હમણાં કોઈ નહોતું, મેં પાણી માંગ્યું તો પાણી આવી ગયું, મેં ભોજન માંગ્યું તો ભોજન આવી ગયું. નક્કી આ ઝાડમાં ભૂત પ્રેત છે જે હમણાં આવશે અને મને ખાઈ જશે. અને પછી એણે જે વિચાર્યું એ જ થયું. થોડી જ વારમાં ત્યાં ભૂત પ્રેતો આવી ગયા. મુસાફિરો એમને જોઈ અને એટલો બધો ડરી જાય છે કે ત્યાં જ મૃત્યુ પામે છે. આ મુસાફરે જે પણ વિચાર્યું, જે પણ ઈચ્છ્યું, એના મનનું જ થયું, છતાં પણ અંતે એ મૃત્યુ પામે છે. એનું કારણ છે એનું અજાગૃત મન.
ઘણી વખત આપણે ઘણી બધી ઈચ્છાઓ કરીએ છીએ, પણ આ ઈચ્છા કરતી વખતે આપણે પોતે જાગૃત નથી હોતા. એટલે બને છે એવું કે આપણે ઈચ્છીએ છીએ કંઈક ઓર, વિચારીએ છીએ કંઈક ઓર, સમજીએ છીએ કંઈક ઓર, કરીએ છીએ કંઈક ઓર. વિચારવામાં, સમજવામાં, ઈચ્છવામાં, કરવામાં એટલો અંતર હોય છે કે પછી જે આપણને મળે છે ને એ કંઈક ઓર જ હોય છે, જે આપણી ઈચ્છાનું નથી હોતું, અને એટલે આપણે દુઃખી થઈએ છીએ. હકીકતમાં જો મનુષ્ય સભાનપણે વિચારે, સભાનપણે સમજે અને સભાનપણે ઈચ્છે ને, તો એની દરેક ઈચ્છાઓ જરૂર પૂરી થાય છે.